જય શ્રી કૃષ્ણ. મેસાજી ચાવડાએ જેની સ્થાપના કરી અને ચૌદમી સદીમાં અને વિકાસ ભણી સતત, અને એમાં પણ પંચાણું અને બે હજાર એક પછી વિકાસના પંથ ઉપર સતત ને સતત મહેસાણા જિલ્લો આખા રાજ્યની અંદર વિકસિત અને ગાયકવાડી સરકાર પણ આપણા ત્યાં હતી, પરંતુ આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબનું શાસન ગુજરાત ઉપર રહ્યું. પરિવર્તનનો એક યુગ, વિકાસનો એક યુગ, અને એ યુગના નવા આપણા પથદર્શક, લોકપ્રિય, જનપ્રિય અને લોકો જોતાની સાથે જ પોતાનાપણાનો અહેસાસ થાય એવા ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, અમારા સાથી મંત્રી યુવાન ભાઈ શ્રી પ્રવીણભાઈ માળી, શ્રી નટુજી ઠાકોરભાઈ પ્રદેશ ઉપાધ્યક્ષ શ્રી, સીતાબેન પટેલ પ્રદેશ મંત્રી શ્રી, પાર્ટીના પ્રમુખ ભાઈ શ્રી ગિરીશભાઈ રાજગોર, ધારાસભ્ય હરિભાઈ પટેલ, ભરતસિંહજી ડાભી, મયંક મયંકભાઈ નાયક, જિલ્લા પંચાયતના પ્રમુખ તૃષાબેન, મુકેશભાઈ ધારાસભ્ય શ્રી, સીજે ચાવડાજી, કિરીટભાઈ પટેલ, સરદારભાઈ ચૌધરી, સુખાજી ઠાકોર, રાજેન્દ્રભાઈ ચાવડા, બધું જ મહેસાણા જિલ્લાનું પ્રતિનિધિત્વ એક જ મંચ ઉપર ઉપસ્થિત હોય અને વિકાસની આ વણથંભી વણઝારની અંદર ક્યાંક ખાતમુહૂર્ત, ક્યાંક લોકાર્પણ અને હજુ પણ કેટલાય વિકાસના કામો એવા બાકી છે કે જે જેના લોકાર્પણ નથી થયા, ખાતમુહૂર્ત નથી થયા અને જે પાઇપલાઇનમાં છે, ચાલી રહ્યા છે, એવા તમામ કામો પણ ટૂંક સમયમાં પૂરું કરવા માટે આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે કેબિનેટમાં પણ સૂચના આપી કે ઝડપીમાં ઝડપી ટાઈમસર દરેક કામ પૂરા થવા જોઈએ. રોડની ક્વોલિટી હોય કે મકાનની ક્વોલિટી હોય, ક્યાંય બાંધછોડ નહીં થાય અને થશે તો લાલ આંખ કરવાની પણ એમને તમામ અધિકારી વર્ગને પણ સૂચના આપી છે. ત્યારે અમારા અશોકભાઈ ચૌધરી, શ્વેત ક્રાંતિના જનક માનસીભાઈ ચૌધરી દ્વારા જે શ્વેત ક્રાંતિ મહેસાણામાં ચાલુ થઈ, શરૂઆતની શ્વેત ક્રાંતિ માન્ય સાહેબ શ્રી ત્રિભુવનદાસભાઈ પટેલ આણંદ, અહીંયા માનસીભાઈ અને ગલબાભાઈ, બનાસમાં ગલબાભાઈ, આખા ગુજરાતની અંદર ખેડૂતોને બીજી આવક ઊભી કરવા માટેનું જેમનું મહત્વનું યોગદાન રહ્યું છે, ઓછું ભણેલા પણ વધુ ગણેલા એવા ત્રણે ત્રણ નેતાને આ તબક્કે આપણે યાદ પણ કરીએ છીએ. વિનોદભાઈ પટેલ, જે એફ ચૌધરીજી, જિલ્લા મહામંત્રી ભગાજીભાઈ, મહેશભાઈ, કલેક્ટર શ્રી, ડીડીઓ શ્રી, એસપી શ્રી. અને આ બીજી વર્ષગાંઠ છે મહાનગરપાલિકાની.
અને ખટાલીજીની પણ આજે એમની જન્મ વર્ષગાંઠ છે, એટલે એમને પણ અભિનંદન અને મહેસાણાને પણ ખૂબ ખૂબ અભિનંદન. આ વિકાસનો ઉત્સવ છે અને વિકાસનો ઉત્સવ એટલે સામાન્ય માણસ જનજીવનને જીવવા માટે રોડ, ગટર, પાણી, રસ્તાઓ, કાયદો, વ્યવસ્થા, આ બધી વસ્તુઓની જે જરૂર હોય એ પૂરી કરવામાં ભારતીય જનતા પાર્ટીની સરકાર ક્યારેય ઊણી ઉતરી નથી. મહત્તમ ગુડ ગવર્નન્સની કલ્પના સાથે, અટલજીની કલ્પના સાથે ચાલવાનું ગુજરાતે સ્વપ્ન જોયું છે. એ સ્વપ્ન ઉપર આપણે ચાલી રહ્યા છીએ ત્યારે આઠસો છત્રીસ કરોડથી વધારાના કામો એક જ પ્લેટફોર્મ ઉપર, ક્યાંક લોકાર્પણ થતું હોય, ક્યાંક ખાતમુહૂર્ત થતું હોય, આ પ્રકારની આખા દેશની અંદર ક્યાંક ભેગું કરે ને તોય ભેગું ના થાય. અને અહીંયા તો અધિકારી મિત્રોને કહ્યું હોય કે ભાઈ આપણે મહેસાણા જિલ્લાની અંદર કેટલા કામ પૂરા થયા તો ઢગલો લઈને આવી જાય. હમણાં થોડા સમય પહેલા જ આદરણીય મુખ્યમંત્રી શ્રી આઠસોથી નવસો કરોડના કામ અમે શોધી શોધીને ભેગા કર્યા હતા. નવસો કરોડના કામ એક સાથે લોકાર્પણના ખાતમુહૂર્ત વિસનગર ખાતે કર્યા. આવા તો કેટલાય કામો દરેક વિધાનસભામાં ચાલતા હશે. અને ગાયકવાડ સરકારનું અહીંયા શાસન હતું, ખૂબ સારી રીતે આપણે સુસંસ્કૃત થયા, શિક્ષણ હતું, પાણી, તળાવોની વ્યવસ્થાઓ જે પ્રમાણેની હતી એને પણ ઉત્તરોત્તર પ્રગતિ આપવા માટે હમણાં જ આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે નક્કી કર્યું કે ગૌચરમાં તળાવ હોય તો બીજા હકમાં પણ એને નોંધ પાડી અને નજીકમાં કેનાલ જતી હોય, નજીકમાં પાઇપલાઇન જતી હોય તો એને ભરવાનું કામ કરવું છે. બે કિલોમીટર નહીં, ત્રણ કિલોમીટર નહીં, પણ જ્યાં અવેલેબલ છે અને દૂર પણ તળાવ હોય તો ખેડૂતોને કોઈ પણ પ્રકારની મુશ્કેલી ના પડે અને પાણીનું પાણીનું જળ સંચય થાય એના માટેનો આ અતિ મહત્વનો નિર્ણય આદરણીય ભૂપેન્દ્રભાઈએ લીધો છે, જેના થકી ક્યાંક સરકારની અંદર સરકારી જમીનમાં તળાવ હોય, વર્ષો જૂનું હોય, ગૌચરમાં હોય અને છતાં પણ એને ભરવાનો નિર્ણય લીધો છે. અને કિલોમીટરની જે મર્યાદા હતી, બે કિલોમીટર, કિલોમીટર વધાર્યો, ત્રણ થયા, હવે મર્યાદા સિવાય પણ નજીકમાં પાણીની વ્યવસ્થા જતી હોય, પાંચ કિલોમીટર ભલે દૂર રહી, પણ એ તળાવ ભરવા માટે કૃત નિશ્ચયી આ સરકાર છે. એટલે ખેડૂતો માટે. અને હમણાં હમણાં તમને ખબર હોય, આપણે સૌએ જોયું છે અતિવૃષ્ટિ ગુજરાતમાં, અને એ અતિવૃષ્ટિના કારણે ખેડૂતોને નુકસાન થયું. જે થયું એ સાહેબ મને કહેતા આનંદ થાય છે, એક લાખ એકત્રીસ એક પોઈન્ટ એકત્રીસ લાખ ખેડૂતોને આ જિલ્લામાં માનનીય સાહેબ શ્રી બસો છત્રીસ કરોડ એમના ઘરે પહોંચાડવાનું કામ કર્યું છે.
હમણાં હું વિસનગરમાં બેઠો તો વાતો થતી હતી, છત્રીસ કરોડ રૂપિયા ખાલી વિસનગરની અંદર અપાયા અને કોઈ પણ ખેડૂત બાકી નથી. મોટાભાગના ખેડૂતો આવરી લીધા છે. ઓગણીસ હજાર ઉપરના ખેડૂતોને છત્રીસ કરોડ વિસનગરમાં મળે. મહેસાણાની અંદર બસો ને છત્રીસ કરોડ, મહેસાણા એટલે આખી આપણી જિલ્લામાં બસો છત્રીસ કરોડ રૂપિયા મળે. એટલે સારું હોય ખોટું હોય, હતું કે નહોતું, પણ સરકારે ઉદાર હાથે આપ્યું છે. આમાં તમે સમજી શકો છો કે સરકાર ખેડૂતો માટે કેટલી ઉદારતાપૂર્વક, અને ભૂતકાળની અંદર તો ખેતરમાં જવાનું, શું વાયું તું નહોતું વાયું ને એનું પંચનામું થાય ને અહીંયા તો ગામની અંદર બેસી પંચનામું કરી ત્યાં ને ત્યાં ખૂબ ઝડપથી દસ હજાર કરોડ ઉપર, એટલે લગભગ અગિયાર દસ હજાર અગિયાર હજાર કરોડ જેવું પેકેજ એ ગુજરાતને આપ્યું ને પંદર હજાર કરોડ જેવી ખરીદી આજે પણ ચાલી રહી છે. એમએસપીની ખરીદી, એમએસપીના ભાવો તો વર્ષો પહેલા આદરણીય નરેન્દ્રભાઈ સાહેબ વડાપ્રધાન નહોતા ત્યારે પણ ભાવ નક્કી થતા હતા, ખરીદી નહોતી થતી. એ ખરીદી સમગ્ર દેશભરમાં ને એમાં પણ સાહેબ અહીંથી જ વડાપ્રધાન બન્યા હોય ગુજરાતના મુખ્યમંત્રી પછી, એટલે ક્યાંય પાછું વળ્યા સિવાય ભૂપેન્દ્રભાઈએ છૂટ આપી છે કે ખરીદી કરો, જેની પાસે હોય એને ટેકાનો ભાવ મળવો જોઈએ. પંદર હજાર કરોડની ખરીદી થઈ રહી છે. ઊંડા પાણી જતા હતા, સુજલામ સુફલામ સાહેબે આપ્યું, સૌની યોજના આપી. એક મિલિયન એકર ફીટ પાણી કચ્છ બાકી હતું તો એ પણ આપવાની યોજના બનાવી દીધી. સ્કેરસિટી, દુકાળ જેવી પરિસ્થિતિ ભૂતકાળમાં જે પેદા થતી હતી આજે એવી કોઈ પરિસ્થિતિ નહીં. અને બે હજાર એક પહેલાંનું તમે જો વિચારો તો મને યાદ છે કે લગભગ છ્યાસી સત્યાસી અઠ્યાસી ના સમયગાળામાં જે સ્કેરસિટી હતી એ વખતે લાગતું હતું કે ઉત્તર ગુજરાત ક્યાંક રણનો વાયરો તો નહીં અડી જાય, રણ તો નહીં બની જાય. પરંતુ આદરણીય નરેન્દ્રભાઈએ મક્કમ નિર્ધાર કર્યો, લોકોને જાગૃત કર્યા, પાણી બચાવવાનું આહવાન કર્યું અને એના કારણે પાણી બચાવતા થયા, તળ ઊંચા આવ્યા છે. જે કોલમો બોરમાં પાહવી પડતી હતી, ઉતારવી પડતી હતી, એની જગ્યાએ કાઢવાનો સમય આવ્યો છે. મને યાદ છે, મને ખબર છે, ખેડૂતોની સાથે બેઠો હોઉં, ક્યાંય પાણીના તળ જે હતા એના કરતાં ઊંડા નથી ગયા અને ઉપરાંત દસ દસ ફૂટ, વીસ ફૂટ, ત્રીસ ફૂટ એટલા ઊંચે આવ્યા છે. તળાવમાં પાણી ભરાય, લાઇટ બિલ ઉપાડી ઉપાડીને તળાવમાં પાણી નાખવાનું હોય, લાઇટ બિલ સરકાર ભરે.
એચપી અને મીટર સાઠ પૈસા, કેવળ સાઠ પૈસાથી મીટરથી ખેડૂતોને પાણી અપાય, કનેક્શન અપાય. ત્રણ મહિનાની અંદર ખેડૂત અરજી કરે, કનેક્શન મળી જાય. ખૂબ જેને કહેવાય ગુડ ગવર્નન્સ, સુશાસન કોને કહેવાય આજે કહો, અને તરત ક્વિક એક્શનની અંદર એ વસ્તુ લોકોને મળતી થાય એ પ્રમાણેનું વાતાવરણનું નિર્માણ થયું છે. P H C, C H C, sub district hospital અને આપણા ત્યાં તો ભવ્ય એવી ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ બની રહી છે. ખૂબ મોટી મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ બને એવી તમામ સગવડો સાથેની આપણી પાસે હોસ્પિટલ અવેલેબલ થઈ રહી છે. અને ગુજરાતની સુરત બદલી હવે નરેન્દ્રભાઈ મોદી સાહેબ ભારતની સુરત બદલવા જઈ રહ્યા છે. ચોવીસ કલાક વીજળી તો આપણને મળતી થઈ ગઈ સાહેબ. ભારતના બીજા ગામડાઓમાં કોઈ હજુ વીજળીનો થાંભલો ચાખ્યો નહોતો. એ બાળકોને, એ ગામડાના બાળકોને વીજળી શું છે, ઇલેક્ટ્રિસિટી શું છે એ ખબર નહોતી પડતી. અને ક્યાંક શહેરમાં જવાનું થાય અને લાઇટ બતાવે તો આશ્ચર્ય થતું હતું. સોળ હજાર ગામોમાં આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે વીજળીના તાર પણ પહોંચાડ્યા, થાંભલી થાંભલા પણ પહોંચાડ્યા અને વીજળી પણ પહોંચાડી. ઘરે ઘરે પાણી તો આપણે ગુજરાતમાં આપી દીધું હતું, પરંતુ ભારતભરમાં આપવાનું કામ પણ એમને કર્યું છે. આપણા માટે આનંદનો વિષય છે. ભારતને જે હવે મળી રહ્યું છે એ ગુજરાતને નરેન્દ્રભાઈએ પહેલા આપી દીધું છે. મા કાર્ડ આપ્યું, મા વાત્સલ્ય કાર્ડ આપ્યું, હવે પીએમજેવાય મા કાર્ડ પાંચ લાખની વ્યવસ્થા સાહેબે આખા દેશમાં કરી છે. પરંતુ ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે બાવીસની ઇલેક્શન વખતે નક્કી કર્યું હતું પાંચ લાખ નહીં, મારે દસ લાખ આપવા છે. આજે દસ લાખ સુધીની સહાય આપણને મળતી થઈ છે. રોડ રસ્તા એ વિકાસની પ્રાથમિક શરત હોય છે. કોઈ પણ દેશનો જીડીપી એ રોડ રસ્તાઓના આધારિત ખૂબ મહત્વ ધરાવે છે. પહેલા એક સમય હતો કે નેશનલ હાઈવે બાર કિલોમીટર પ્રતિદિન બનતા હતા. આજે આ નરેન્દ્રભાઈ મોદી સાહેબના શાસનમાં પાંત્રીસ કિલોમીટર બની રહ્યા છે. કિસાન સન્માન નિધિ, ખેડૂતોને સન્માન આપવાની વાત, નાના ખેડૂતોની ચિંતા કરવાની વાત પણ નરેન્દ્રભાઈએ કરી છે અને લોકોને જાગૃત કરવાનું કામ પણ. લાલ કિલ્લા ઉપરથી કોઈએ ભૂતકાળમાં કદી પણ કલ્પના નહોતી કરી, કોઈ પ્રધાનમંત્રી એ લાલ કિલ્લા ઉપરથી બોલે, ચિંતા કરે કે મારી બહેન દીકરીઓ અથવા તો વૃદ્ધ સ્વજનો જે હોય ક્યાંક નેચરલ કોલ, કુદરતી હાજતે જવા માટે રાત્રે ક્યાં જાય, સાહેબ, શૌચાલયની વાત કરવાની હિંમત એ આ નરેન્દ્રભાઈએ કરી દિલ્હીથી, અને એ પણ સ્વતંત્ર સ્વતંત્રતા દિવસે એમને કહ્યું કે શૌચાલય ઘરે ઘરે હોવું જોઈએ. આપણે ત્યાં શૌચાલયની વ્યવસ્થાઓ ગુજરાત લગભગ સો ટકા આપણે પૂરી કરી છે. ક્યાંય શૌચાલય વગરનું ઘર ના હોય, ક્યાંય સ્કૂલ હોય તો દીકરાઓ માટે હોય તો દીકરીઓ માટેની પણ વ્યવસ્થા આપણે કરી ચૂક્યા છીએ. અને સ્વદેશી મજબૂત વિચાર, બે હજાર સુડતાલીસનું વિઝન હોય દેશને આઝાદ કરવા માટે, ગાંધીજીનું જે વિઝન હતું સ્વચ્છતા અને સ્વદેશી, આ બંને વિષય દેશને આઝાદી માટે લોકોને પકડી શકતા હોય, જકડી શકતા હોય અને આઝાદી મેળવી શકતા હોય તો દેશને ફરીથી બે હજાર સુડતાલીસમાં સંપૂર્ણ વિકસિત રાષ્ટ્ર બનવા માટે આ વિષયો પણ, સ્વદેશીનો વિચાર અને સ્વચ્છતાનો વિચાર સાહેબે જે મૂક્યો છે, લોકો પકડતા થયા છે. પોતાના દેશની વસ્તુ વાપરવાનું ગૌરવ લેવાના દિવસો હવે આવી રહ્યા છે. ઘર આંગણું ચોખ્ખું હોય, ગામ ચોખ્ખું હોય, મારા ગામની અંદર કચરો નથી રહેતો, અમે વાળી લઈએ છીએ, તમને ક્યાંય શેરીમાં કચરો નહીં જોવા મળે, એ પ્રકારની વાત હવે ગૌરવથી ગામના લોકો, શહેરના લોકો કરતા થયા છે. આંગણું, ઘર ચોખ્ખું હોય તો આંગણું ચોખ્ખું રહેવું જોઈએ અને આંગણું ચોખ્ખું હોય તો ગામ ને શેરીઓ આ બધું ચોખ્ખું રહેવું જોઈએ, એ પ્રકારનો ભાવ જાગૃત કરવાનું કામ એ આદરણીય નરેન્દ્રભાઈએ કર્યું છે. સાહેબે કેવળ તળાવો ભરવાનું કામ નથી કર્યું, પરંતુ આપણી જે સાબરમતી નદી છે એ સાબરમતી નદી ઉપર પંદર વિયર એમને નક્કી કર્યા છે. પંદર વિયર જે હીરપુરા, વલાસણા અને અત્યારે ફુદેડા કામ ચાલુ છે. પાંચ વિયરનું કામ ચાલુ છે, પાંચ વિયરનું કામ ચાલુ છે. અને આ જો આ પંદર સત્યાવીસ સુધી પૂરું કરવાનું આયોજન કર્યું છે. એક વખત ધરોઈમાંથી પાણી છૂટ્યું અને એક વિયરની કેપેસિટી એ સાતથી આઠ કિલોમીટર એ નદીના તટમાં પાણી ભરાઈ રહે એ પ્રકારની વ્યવસ્થા આ વિયર દ્વારા થવાની છે. ધરોઈથી લઈને અમદાવાદ સુધી પંચ્યાસી કિલોમીટર આખી નદીની લંબાઈ છે. પંચ્યાસી કિલોમીટરની નદી સંપૂર્ણ ચોમાસું ગયા પછી પણ ભરાયેલી દેખાય એનું સ્વપ્ન સાહેબે સાકાર કર્યું છે. સાથે પુષ્પાવતી, ખારી, રૂપેણ, એમાં પણ series of check dam check dam બનાવવાનું આયોજન થયું છે. ચેકડેમ બનવાના પણ ચાલુ થયા છે. સરસ્વતીની અંદર પણ એને જીવતી જાગતી સિદ્ધપુરમાં તો સાહેબે કરી, પરંતુ જે પાણી માટેનું કામ એમને સૌથી હૃદયસ્પર્શી કોઈ કામ હોય તો એ પાણીનું કામ છે. અને પાણીના કામ માટે સાહેબ ખૂબ ઝડપથી એમાં એક્શન લેવા માટે સૂચનાઓ આપતા જ હોય છે. આપ સૌને આ વિકાસના કામો, અને હું એટલું ચોક્કસ કહીશ, એક વર્ષ પહેલા મહાનગરપાલિકા જાહેર કર્યા પછી મહેસાણા મહાનગરપાલિકાની આખી શિકલ અને સુરત બદલાઈ રહી છે. અને મને વિશ્વાસ છે આવતા વર્ષોની અંદર આપણે ભૂતકાળની અંદર ક્યારેય ગુજરાતે, હું તો નરેન્દ્રભાઈ સાહેબ હતા ત્યારની વાત કરું છું, ગુજરાતે રિવરફ્રન્ટની કલ્પના નહોતી કરી. એમને અમદાવાદ બન્યો અને અત્યારે મહેસાણા પણ મહેસાણા પણ રિવરફ્રન્ટનું સ્વપ્ન જોવે છે. જિલ્લાઓ અને તાલુકાઓની અંદર પણ સારા જો તટ હોય તો સાહેબ પાસે રિવરફ્રન્ટની માગણી કરે છે. સ્વપ્ન સાહેબ હકીકતમાં બદલાય, ખૂબ ઝડપથી બદલાય, મહેસાણાવાસીઓની ઈચ્છા છે. તો મને લાગે છે ત્યાં સુધી સુંદર મજાના રિવરફ્રન્ટ અને બાકીના વિકાસના કામો આપણને ચોક્કસ મળવાના છે. ત્યારે આપ સૌને હજુ પણ આગામી સમયમાં મહેસાણાવાસી અને મહેસાણાના ગ્રામ્યજનોને પણ એમની વધેલી વસ્તુઓ, બાકી રહી ગયેલી વસ્તુઓ ક્યારે પૂરી થાય એની હવે કલ્પના કરવાની જરૂર નથી, એ પૂરા ચોક્કસ થવાના છે. અત્યારે ગામડામાં જ્યારે ગ્રાન્ટ ફાળવવાનો વિષય આવે એટલે સરપંચ અને કાર્યકર્તાઓ પણ ક્યાંક અવઢવમાં આવી જાય છે, શેમાં લખીશું સાહેબ, અમારે આ તો થઈ ગયું, ફલાણું થઈ ગયું. એટલી બધી વિકાસની ગતિ હતી કે હવે પછી ગામડાઓમાં પણ ગ્રાન્ટ વાપરવી હોય તો વિચાર કરવો પડે એ પ્રકારની પરિસ્થિતિ પેદા થઈ છે. પરંતુ હજુ પણ વિકાસ એ અવિરત પ્રક્રિયા છે. પહેલાં તો એક સમય હતો કે મંદિરમાં જવું હોય તો સાંપ્રદાયિક કહેવાય જઈશું એવી ચિંતાથી રાજકારણીઓ જતા નહોતા કે મંદિરમાં ગયા ને કોઈ ફોટો પાડી લેશે તો બીજા સમાજના મતો નહીં મળે એવી ચિંતા કરતા હતા. હવે તો સાહેબ હવે ગૌરવથી કહીએ છીએ કે અમારે વિરાસત પણ જોઈએ છે. અમારી આસ્થા સનાતન સંસ્કૃતિની સાથે વિકાસની કલ્પનામાં આજે ભારત દોડી રહ્યું છે. ત્યારે આપ સૌને વિકાસ અને વિરાસત આ બંને સાચવવાની જવાબદારી આપણા સૌની છે. અનેક શાસકોએ રાજ્ય ભલે કર્યું હોય પણ ક્યારેય સનાતનને એ ડિસ્ટ્રોય નથી કરી શક્યા, નાશ નથી કરી શક્યા, કારણ કે આપણને ગૌરવ છે. આપણા દિલમાં રામ વસેલો છે, આપણા દિલની અંદર કૃષ્ણ વસેલો છે. ત્યારે આપ સૌને આગામી સમયમાં આસ્થા સાથે વિકાસને જોડવાનું કામ ભારતીય જનતા પાર્ટી નરેન્દ્રભાઈએ કર્યું છે. આજે સોમનાથ હોય, મહાકાલ હોય, કાશી હોય કે રામ મંદિર હોય, આપણે ગર્વથી જે જઈ શકીએ. અને જે ધાર્મિક પર્યટનમાં પણ, પર્યટન બે ત્રણ પ્રકારના હોય, મનોરંજન માટેનું પણ પર્યટન હોઈ શકે, ધાર્મિક પર્યટન માટેની પણ હવે લોકોની આ એકત્રીસમી ડિસેમ્બર છે, આપણે કોઈ નાહવા નેચવવા નથી, અને છતાં પણ રામ મંદિર હોય, સોમનાથ હોય કે આપણા ધાર્મિક સ્થળો ઉપર પણ લોકો જઈ અને ત્યાં આગળ દર્શન કરે એટલે એક પ્રવાસન અને રોજગાર અને રાજસ્વનો ખૂબ મોટો વિષય પણ હવે વિકસિત થઈ ચૂક્યો છે. આપ સૌને આગામી સમય માટે પણ કોઈ પૈસાની ચિંતા નથી. ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ કાયમ કહેતા હોય છે કે વિકાસ માટે ક્યારેય પૈસાની આપણને ગુજરાતને તકલીફ નથી. ત્યારે આપ સૌને ખૂબ ખૂબ અભિનંદન.